નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ તિલકવાડા તાલુકાના અમુક ગામોના લોકોએ એરપોર્ટ બનાવવાના મુદ્દાને લઈને ભારે વિવાદ સર્જ્યો છે. ખેડૂતો દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે અમારી ફેરફુવા, ભાદરવા, રૂપપુરા અને સુરવા ખાતે ખેતીની જમીન આવેલી છે. આ જમીન ઉપર સદીઓથી અમારા બાપદાદા અને હાલ અમે ખેતી કરી અમારા પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. ત્યારે હાલ સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક એરપોર્ટ બનાવવા માટે આ ચાર ગામની જમીન પસંદગી કરવામાં આવી છે, જેનો અમે ચાર ગામના ખેડૂતો સખત વિરોધ કરીએ છીએ, કારણ કે અમારા ખેડૂતોની આ જમીન સંપાદન કરવામાં આવશે તો અમે ઘરે તેમજ જમીન વિહોણા બની જઈશું અને હાલ અમે આ જમીન ઉપર ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવીએ છીએ. આ સિવાય અમને બીજો કોઈ હુનર આવડતો નથી, જેથી આવેદનપત્રના માધ્યમથી આપશ્રીને વિનંતી છે કે એરપોર્ટ બનાવવા માટે અન્ય કોઈ જગ્યા પસંદ કરવામાં આવે અને વહેલી તકે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો આગામી સમયમાં અમે કાયદામાં રહીને આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
ગ્રામ પંચાયતની અંદર આવતા ચાર ગામો જેવા કે ફેરકુવા, ભાદરવા, સુરવા અને રૂપપુરાની જમીન એરપોર્ટ માટે સરકારશ્રીએ સંપાદન કરવા માટે જાહેરનામું પાડેલું છે. એ બાબતે અમે આજ રોજ કલેક્ટર કચેરીએ વિરોધ કરતું આવેદનપત્ર આપવા માટે અમે ચાર ગામના ખેડૂત આગેવાનો અહીંયા કલેક્ટર ઓફિસે આવ્યા છીએ અને અમારે જમીન નથી આપવી અને અમારે અન્ય જગ્યાએ નથી જવું એવો અમારો સખત વિરોધ છે. તેમ છતાં સરકાર જો મનમાની કરશે અને સરકાર સામે લડવાની ફરજ પડશે તો અમે લડવા તૈયાર છીએ, આંદોલન કરવા પણ તૈયાર છીએ.